એ પડી જાય, પકડી રાખજે મિતુ. એ ધીરે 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 ધીરે, તું નીચે મત જો બાપા. હા, જો નો બેલેન્સ જાય.
થોડો કઈ તો.
અહીંયા લાગ્યું જ ને, જો અહીંયા, જો અહીંયા, જો કેવું લાગ્યું છે ને, જો લાગ્યું જ ને. બાપરે બાપરે બાપ, કાલે પડ્યો હતો ને સ્કૂલમાં. મિતાન, તને બતાવ, અહીંયા લાગ્યું છે. બરે એને બતાવો, એને બી અહીંયા લાગ્યું છે, એને બી લાગ્યું છે, કાલે પડ્યો હતો. હવે નહીં ભાગતો, એનું બેલેન્સ જાય છે અહીંયા આવીને. હવે ભાગતા જ નહીં ભાઈ, નહીં નહીં, સ્લો સ્લો, હા એવી રીતે સ્લો સ્લો આવો, સ્લો સ્લો, હા બસ, હા.
પેમેન્ટ સુધી.
બરોબર છે, બરોબર છે, હવે બરોબર છે. એ સ્પાઈડરમેન, ઝાક ઝૂમ ઝામ, સ્પાઈડરમેન ઝૂમ. કેમ કરે સ્પાઈડરમેન?
ટિકિટો તો અહીંયા તત્કાલ મેં બતાવી દો કર, ટ્રાય કર.
હા, ઓકે.
થોડો ખબર આને કી ન ચે શકું.
જી છે કે ચી? જી છે, જી. આ વાંચો મિતુ, આ એક પહેલો અક્ષર કયો છે? આ વાંચો, અહીંયાથી વાંચો, આગળથી.
N R I K P R A P O 0 N.
જો એને આવડે જ વાંચતા. મિતુ, તને આવડે? તને વાંચતા પહેલો અક્ષર કયો છે? કયો પહેલો અક્ષર છે?
T.
એને ત્યાંથી ફર્સ્ટ.
N 0 P A R K R I G.
હા. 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 વાહ, વેરી ગુડ. તો તને આવડે છે વાંચતા. મિતુ, તને આવડે છે? પેલા ઓલો ટ્રાય કર.
ટ્રાય કર. ટ્રાય કર, આવડશે.
અહીંયા આવો. એને નથી આવડતું.
મમ્મા નતો ચડા છે.
K 1 1 N N.
પહેલાથી વાંચ, પહેલાથી, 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 અહીંયાથી, પહેલાથી મિતુ. હા હા, બોલ.
N 0 P A R K 1 F M N G.
હા. હા. હવે મિતુ, હવે મિતુનો વારો. મિતુ, મિતુ કયો? મિતુ, હવે મિતુ તારો ટર્ન. મિતુ, તો હું તને લઈ જઈશ ને પછી નહીં લાવીશ તને ક્યારે બી નીચે નહીં લાવીશ, ઓકે? પેલા એક એક આ મને વાંચીને સંભળાવ એકવાર. ચા તો હું નથી લાવવાનો, પછી હું તને ક્યારે બી નીચે નહીં લાવીશ. જો એ કેવો મિતુ કયું કરે છે અહીંયા સંભળાવ. ચાલ, હું જલ્દી એવું રેકોર્ડ કરું છું, જલ્દી કમોન. પહેલો અક્ષર કયો છે? હા બોલ જલ્દી. એના ડેડા જાય છે. કયું તારા ડેડા જાય છે? મિતુ જો તને બી સંભળાવે છે, કમોન. જો એને બી આવડે છે. મિતુ કર ને મીતુ, આ વાંચીને કે ને મને, આ વાંચીને કે ને, કે હવે કે, હા બોલ.
L.
હા.
0.
હા, ઓ છે એ ઓ, એન પછી જી ઓ છે.
N.
હા.
O.
હા.
P.
હા.
A.
હા.
Q.
R, R છે, આર છે.
R.
હા.
W.
કે છે, કે.
K.
હા.
1.
આઈ, આઈ છે, આઈ.
I.
પછી?
M.
N.
G.
જી, વાહ, વેરી ગુડ, આવડે છે.
N.
Arrow, very good. હવે પહેલાથી આવડે છે? હવે તને વાંચતો પહેલેથી? હવે હું નહીં બોલીશ, તને આવડે છે મને કે, હવે હું નહીં બોલીશ. ઓકે, તું બોલ.
N O.
હા હા.
P.
હા.
A.
હા. આર.
R.
હા. કે.
K. I.
હા.
M.
હા.
G.
ઓ, clap, arrow, clap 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 clap. આવડે છે ભાઈ, મિતાનભાઈને બી આવડે છે. Very good boy, very good boy. ચાલો, આ સાઈડમાં ત્યાં ક્યાં જાય છે?
દાદા, ગુલાબી
ચલાવ.
દાદા.
ચલાવ.
દાદા, દાદા, ઝૂલા કરતા.
અહીંયા ઉપર જો, હાય કરો.
બધામાં સાથે સાથે.
मितांश, मितांश भाई खेल रहा है अभी। आज 2 अक्टूबर, आज छुट्टी नहीं है? आज छुट्टी नहीं है 2 अक्टूबर का?
नहीं।
आज आम्बेडकर जयंती है ना, 6 अक्टूबर।
हाँ, तो आज छुट्टी है।
है ना, स्कूल में छुट्टी? 6 दिसंबर आम्बेडकर जयंती।
हाँ।
तो आज स्कूल में छुट्टी है ना?
आज शनिवार भी है।
तो स्कूल में छुट्टी है, ट्यूशन में छुट्टी नहीं है ना?
नहीं अभी।
ओके, तो बच्चे लोग को, शर्विन को भी छुट्टी है स्कूल में, मितांश को भी छुट्टी है। आज ये नीचे खेल रहे हैं बच्चे लोग गार्डन में सब लोग। सिया को भी छुट्टी है। सिया, सब बच्चे लोग साइकिलिंग लेकर के। सरविन, आज छुट्टी है ना स्कूल में? छुट्टी है। सिया, सिया को भी छुट्टी, हमारा मितांश को भी छुट्टी है स्कूल में। सिया दीदी, सिया दीदी, छुट्टी है ना स्कूल में? हाँ, राधे राधे बोलो।
રાધે રાધે.
पैसे मिले तो आधे आधे। <laughs> मितान भाई, राधे राधे बोलो।
રાધે રાધે.
पैसे मिले तो आधे आधे।
આધે આધે.
हाँ, तो बच्चे लोग खेल रहे हैं अभी और हम लोग भी आते हैं गार्डन में, लोग के साथ मस्त से खेल रहे हैं अभी, साथ में बच्चे लोग के साथ में एंजॉय कर रहे हैं। चलो, मिलते हैं दोपहर के खाने में। बाय।